કેટલા વાળી પાડશું?
10 વાળી પાડો.
હા, હાથ ના ગાલે, હાથ કપાઈ જા.
જો તો નહીં લે, કેટલી સ્પીડ આવી ની.
બોલો, પૈસા મેલાડો.
બંધ રાખો.
પહેલી બાજી એટલે ઉઠા જવા દે ને. મુહૂર્તમાં તો ઉઠાવવું જ પડે ને યાર. હા હા હા, એક આવી ગયું એટલે તમારો સોતો કાઢ નાખું હું, શાંતિ રાખો. અને આ તો સગા ભાઈ આલ્યા. ચલો જ્યાં, હેડો હેડો. આવું બહેરો જેવું ટીપી ફટાફટ બોટ ના અત્યારે તો આખું ના મેલો લે.
લે મારી મેલો બધા ફટોફટ હેલો. જોઈ લેવા દે, કશું આવતું નહીં બાજી. કોનોથી બેહી લાગે આની માગણી કરે ને તે.
બહુ ખરાબ છે હો ની માગણી, બહુ ખરાબ મારા.
ઓહો,
હા, બહુ એટલે બહુ.
ઓહો,
પાછી પાછી આવી ગઈ.
ના એમ કોઈ ના હોવાની નજર જ એવી મારા જેમ.
જે હેડો.
હેડ હેડ.
મને જોઈ રહ્યા તમારે બોલવા બોલવા મારી પથારી ફરી જાય. લે, ફરી જાય પથારી. તમારા સુધી બેહાય છે.
હવે મસાલો બસાલો ખવડાય, હવે કશું નહીં તે.
એ આવજે હો, કોક લઈને આવજે.
ઈ ભૂંડું
હજુ મારું કોઈ આવતું જ નહીં, સાફ થઈ ગયો.
આમ મારું જો જે હેડો.
હેડ ભાઈ,
લે, શાંતિ ઘડી લઈ જાય કોઈ નથી.
ચલો ભાઈ, લઈ જા. હેડો હેડો. બોટા શું હવે?
ઓહે, આહો,
લઈ ગયો લે.
બસ
લઈ ગયો.
હું આવ્યો.
લે હું આવ્યો.
લે હું આવ્યો.
લે હું આવ્યો.
બતાને બાજી.
ના ના, નહીં બતાવવાની, કોઈને બતાવવાની નહીં.
અલે દેખા લે,
ના ના, બતાવવાની નહીં યાર.
લેડ હું આવ્યો.
દેખા દેખા.
દેખા લે,
લે હું યાર, એટલે નહીં બતાવવાની, રવા દે નહીં યાર.
પણ હું જોતો ખરો ફાડ્યા.
લેડ હું આવ્યો.
જો દેખા.
હા બોલ, હું જોઈ લો બોલે. આ તો અનીફના સોતો કાઢી નાખવા છે. હવે લે બીજા આવ્યો.
લે હું આવ્યો.
અને હું આવ્યો.
હું હમણાં મારે ડાચાન છાને જબરું સારું આવી જાય લે.
હા, અને આપણે જ નહીં આવતું.
આપણે કોઈ આવતું નહીં મારે.
આવાજ ને ટીપી જ ને.
લે ને જલ્દી કર લે.
લે 2000 માં.
લેસો.
આ જો ભાડે નહીં, આ બધું ભાડે નહીં.
એ મેલ મેલ મેલ. આ જો, આ જો.
એ નહીં, આ જો આ ભાડે નહીં યાર ભાઈ, આ ભાડે નહીં યાર.
તું બધાને પૂછી દે પેલા, પૈસા લાય
ના
અલે આ ભારે
પેલા.
ના, ભાડે નહીં યાર.
ના કહેવાય,
પેલા પૈસા લાય.
સવારમાં નાહ્યો તો
હવારમાં ના પણ ઊભા બાર ઓલા હતા ને તે પડી જાય.
આ મારા દિયો જો ના નાયો લાગે લે કોક ના. આ દિયો પેલી એ લઈને આવ્યો હલ. શું કહેવાય મને બંગલી હા તો.
આ તો બંગલું લઈને આવ્યો હે.
આ બાદશાહ કોઈ ભારે હા.
બતાવ બતાવ કહેતો તો બતાવવા નહીં કેટલા આવે.
જો આમ જો હું આ બધું આ ગોલો, આ રંડી ના બાદશાહ.
બાદશાહ રંડી બોલ. હા, એક બાદશાહ ના બોલો નહીં યાર.
એટલે એના માટે નહીં આબુ પર હું અભિયાન નહીં આવ્યો એટલે તો ઈતી ગયો.
અને આ રંડી ચો ચો ચરવા જ નહીં. હા
બસ બતાવી દેજો.
લે આવ્યો.
A few moments later.
લે હું આવ્યો હે.
અહીં આવી માદે હું શું કરશું માદે, પૈસા તો પતી જ જાય. હા
પૈસા ના દેજો હું તાન.
તું બેસી જાય, બેસી જતા નોના દિયો આવે ચોહી ચોહી પૈસા પતી જાય મારા જોડે.
હા, મેં બેજો.
આમાં કોક કરવું પડશે માદે આખું પાછું. હા
હું મેં બેજો તાન.
બેસી જા.
લે એના લાઈનમાં શું કરે? બાફે કુકરમાં બેહીને જતો ને કે લાફો મારે સોની મોની.
એટલે યાર આટલો લાફો મારવાની વાતો કરે યાર.
જાને કર પૈસા વાત મેલો ને કે નાહી જાઓ ઘેર.
અલે આ લાખ રૂપિયા માણસ મેં મેલું તારે ચમ આમ કરી?
ના ચાલે.
હા ભાઈ બેસી જા.
બાતમી મળી મહાદેવ જુગારીઓની, આજ તો પકડવા જ છે.
શેખાવત સાહેબ, તમને તો પુષ્પામાં બાટલી મળી હતી. ઈકન તો કોઈ ઉખાડી ના આયા, ક્યાં લાકડા લઈને નાહી ગયો રે.
પુષ્પાને પકડી નાખ્યો એટલે ડીએસપી સાહેબે મારું આટલું ટ્રાન્સફર કર્યું. એટલે આ જુગારીઓ મિલવાના નહીં. જો આ ગાડી બાડી બધું પડ્યું પેલા.
અલ્યા મારા દિવસ રમી તો હી ઈકન. શેખાવત સાહેબ, ઓયા ઓયા ઓયા, ઈકન બેહ્યા શેખાવત સાહેબ.
ફાઇનલ ના તો તું અહીંથી જા, હું થઈને આવું, છોડવાના નહીં યાર.
ફાઇનલ ફાઇનલ જોઈ લો. હા, એ એ ઉભો
પૈસા એની વાત પડી લે. પૈસા ના, જો મને દોડાવશે એટલે વધારે માર પડશે.
મારતા નહીં.
ના હતા નહીં કે બે જાઓ, એક બાજુ બે જાઓ, બે જાઓ એક
બેહી જાઓ, બેહો ઈકન બેહો.
આડી વાહે ને
બાજુ.
નબી રાવ બેહો.
પૈસા લઈ લેવા દે પેલા.
પૈસા લઈ લે તું પેલા.
નહીં મારા બે હાથમાં આવતા નતા હાર્યા. નબી રહો.
હલતા નહીં એ હો.
વખો કરી લે તો.
આવો વાંધી લાઈનમાં બાજી.
કેના પૂછી લો બેઠા હતા લે તમે? હા, ઇન્સાનનું હોય ચાલે તમારે રમવાનું.
સાહેબ મને તો બધાએ બોલાય તો.
અરે એ તો બોલાવા, પણ તું આવા વાળો છો.
આ ચાલીને લઈને આવ્યો, તમારે નતો આવતો હું તો હોય.
ધોકો લાય લે મારા જોડે, ધોકો લાય. બધા પૈસા માં મેલ દો. હવે ઉના ગીજામાં કાઢીને બધામાં મેલ દો. તું એમ મેલે, તું કોને વાળતો પૈસા મેલ માય.
પૈસા સાહેબ આ તો મારા ઘરના છે.
અરે ઘરના ને બહારના બધા મેલવાના જ છે, મેલ દે. તું લે આગળ મેલ દે. બસ, કેટલા થયા આમાં? લઈ લે, બધા લઈ લેજે પૈસા. ચાંદના હાથમાં આવતા નહીં.
આમ ગોમ કરીને
તો સાહેબ, ઘરના પૈસા તો રાખો મારા.
એટલે બધા હલવા જ પડીએ તો પકડ્યા પછી તમારે જેલમાં આપવું હોય કે પૈસા હલવાઈ?
ના, લઈ જાઓ પૈસા,
ના ના, પૈસા લઈ જાઓ.
પૈસા લઈ જાઓ, અમને જવા દો યાર.
અમારે છોડી દો, અમારે
ના ના, હજુ તો અમને ગામમાં વરઘોડો કાઢવાનો હોય.
હોવા, એમને થોડા છોડવાના નહીં.
ના ના, પૈસા લઈ જાઓ.
તો અમે ચાંદની હાથમાં અમારી. હા,
ઓ, આ સાહેબને કેમ કહો કાકુ પાછું કરાવો ને.
આમ બે ને કોક કપાસી વાળી આમ બે.
આમ સીધી બે, સીધી બે, આમ સીધી. બસ, લે હળો તાન, ઉઠાવો અમને, હળો લે.
હેડો ગાડી બે, હેડો ફટાફટ ગાડી બે સાહેબ.
સાહેબ, મન તો જવા દો સાહેબ, માફી ને માફ સાહેબ.
કોઈ ના મેળાવા. ના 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 ભાઈ, હળો લે હેડો. મેં સોની મોની હેડ.
સાહેબ સાહેબ, જવા દો ને સાહેબ, હજુ મારા લગ્ન નહીં થયા સાહેબ, જવા દો ને.
તારા લગન તો હું અસલ કરાવે જેલમાં. હેડ, એ બે ત્રણ બે રહી બધી. હેડ.
એ હાથ બોધ, આમ હાથ બોધ.
સાહેબ, મર્ડર કરીને થોડા આયા છીએ.
આમ મર્ડર વાળી, આમ મયડો મારની જીલા.
યો બોલે લે.
કોક કરો ને આખું પાછું.
તે તો અંદર જઈને કરીએ આપણે, અત્યારે હેડો ને.
જોયું મિત્રો, જુગાર રમીએ તો હાલત આવી થાય. જો આ વિડીયો ગમે હોય તો
જો રમશો તમે જુગાર તો પોલીસ વાળા તમારા પર થઈ જા ખુખાર. એટલે નહીં રે પગનું તળિયું અને ઘરનું નહીં રે નરિયું.
હમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફોલો કરો, દેશી GJ 2.
Like કરો
સબસ્ક્રાઇબ કરો और લાઈક કરો.
અને કમેન્ટ કરો અને શેર કરો.